દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman 24 news. Vardhman 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
હે સ્ટાફ એટલે હા, બસ ત્રણ ચાર જણા બહાર ઊભા છે. અમે અત્યારે ત્રણ જણા આવ્યા છીએ. બસ અત્યારે તો અમે ત્રણ જ છીએ. બસ ચા પાણીનું કરાવો ને. બસ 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 બસ, ત્રણ જણા માનો ને બસ અત્યારે તો, બીજા તો બહાર જ છે ગલ્લે. કેમ છો બાપુ?
શું માટે તમે ફોટા પાડો?
એટલે તમે અંદર એટલે આ તમારું મકાન છે આમાં?
ના ના, તમે આમ રોડેથી ફોટા પાડતા પાડતા.
તો હા, એટલે હું પહેલાં તમારી ઓથોરિટી પૂછું ને, હું પછી ઓથોરિટી મારી જણાવું ને. હું કોણ?
હવે મારું મકાન રસ્તામાં આવે છે.
એટલે હા, હું પત્રકાર છું, અમદાવાદથી ક્વોલિફાઈડ પત્રકાર છું, કમલેશ રોહિડા. તમારે કંઈ ઇશ્યુ હોય તો બોલો.
નહીં નહીં.
રોલિંગ. સર, જે રીતે સ્વપ્ન સુંદર ટાઉનશીપ હાલ વિવાદમાં આવ્યું છે, ત્યાં એક સમયમાં મંજૂરી અપાઈ હતી અને હાલ મંજૂરી રોકાવી દેવામાં આવી છે. તે સમયે સરકારે મંજૂરી આપી હતી અને આ બાબત અત્યારે પણ સરકાર મંજૂરી નથી આપી, તો શું વિવાદ છે સમગ્ર, જે અત્યારે ટોક ઓફ the town બન્યું છે ભાવનગર?
અત્યારે જે માહિતી મને મળી છે એ મુજબ કે એરપોર્ટ ઓથોરિટી આપેલા એનઓસી પરત્વે કંઈ ઇસ્યુ છે. હવે આ અંગેનો નિર્ણય એરપોર્ટ ઓથોરિટી પોતે લેતી હોય છે. કોઈપણ જગ્યાએ એરપોર્ટની જે લેન્ડિંગ ફનલ છે એનાથી એપ્રોચની અંદર કોઈ સ્ટ્રક્ચર નડતરરૂપ છે કે કેમ એ જોઈ અને એ લોકો સ્થાનિક સત્તામંડળ એટલે બાડા અથવા મ્યુનિસિપલ કોર્પોરેશનને એ લોકો એનઓસી આપતા હોય ને એના આધારે કન્સર્ન ઓથોરિટી પોતાના બાંધકામ મંજૂરી કે રજા ચિઠ્ઠી એના પરત્વે નિર્ણય લેતું હોય છે. હવે જે રજૂઆત અત્યારે આપે કરી છે મારી પાસે એ મુજબ કે ગ્રાઉન્ડ પોઝિશનની અંદર વિસંગતતા છે, તો એ અંગે એરપોર્ટ ઓથોરિટી પહેલાં પોતાની જે એનઓસી આપેલી છે એ પરત્વે એક વખત જોઈ લે, એની અંદર એમના કાયદા નીચે જો કોઈ વિકલ્પ હોય તો એ એક્સપ્લોર એમણે કરવો જોઈએ.
હા સર, જે રીતે એરપોર્ટ ઓથોરિટીના અધિકારીએ અમારી સમક્ષ નિવેદન આપેલું છે કે બિલ્ડર જે કે શેઠ કન્સ્ટ્રક્શનના માલિક છે અપૂર્વભાઈ શેઠે અમને ખોટું એલિવેશન રજૂ કર્યું છે 8 એમ, અમે તો તપાસણી કરાવી તો 18.910 એમ આવી રહ્યું છે, જે બાબતે એરપોર્ટ ઓથોરિટી આક્ષેપ કરી રહી છે બિલ્ડર ઉપર, તો આ બાબતે આપ શું કહેશો?
એટલે એ તો એરપોર્ટ ઓથોરિટીએ પોતે પોતાની એનઓસી છે એ જે સંજોગોમાં આપ્યું હોય એ સંજોગો જોઈ અને એને નિર્ણય લેવાનો થાય. અને એમને ફર્ધર અમારી સાથે કોઈ ઇસ્યુ હોય સંકલનનો તો અમે લોકો દર 3 મહિને એરપોર્ટ એડવાઇઝરી કમિટી મળતા હોઈએ છીએ, એમાં પણ ચર્ચા કરી શકીએ છીએ અને આવા ઘણા બધા કેસીસમાં અગાઉ પણ ચર્ચા થયેલી છે.
પણ સર, આમાં જે રીતે વાત કરીએ કે 200 પ્લોટની સ્કીમ છે, એમાં 100 લગભગ વેચાઈ ગયા છે, જેમાંથી 25 મકાનો બે માળના એટલે કે એરપોર્ટ ઓથોરિટીના કાયદા વિરુદ્ધ બની ગયા છે. તો હવે આવનાર દિવસોમાં શું એ મકાનને ડિમોલિશન કરવામાં આવશે કે આવનાર દિવસોમાં અત્યારે પરમિશન તો અટકી ગઈ છે કે પરમિશન આપવામાં આવશે? શું સામાન્ય લોકોને ન્યાય મળશે કે શું આમાં
ફરીથી કહું કે આ એરપોર્ટ ઓથોરિટીના કોમ્પિટન્સમાં આવે છે, એટલે એ લોકો આમાં જે નિર્ણય લેવાનો હોય એ લે, સ્થાનિક તંત્રને જાણ કરે કે એમને શું કરવું છે એ મુજબ આગળ વધશે.
આવનારા સમયમાં ન્યાયની આશા રાખે જે લોકો ત્યાં મકાન?
એ તો ન્યાય તો બધાના માટે છે અને કોઈપણ વ્યક્તિને કોઈને એમ લાગતું હોય કે મને આનો અસંતોષ છે તો પોતે લીગલ રિકોર્સ લઈ શકે છે.